ઓગણીસો ઓગણચાલીસ વિરમગામ વિધાનસભાની અંદર એક માંડલ તાલુકાનું વિઠલાપુર પૈકી હાંસલપુર પોલીસ સ્ટેશન આવેલું છે. એની અંદર જાલેશના પહેલાં પોલીસ સ્ટેશન હતું, એની અંદરથી અત્યારે કટારિયાની કોઈક જગ્યા કંપનીવાળાની પડી છે, એમાં ભાડે પોલીસ સ્ટેશન ચાલે છે. ખરેખર પોલીસ સ્ટેશનની જગ્યા મારુતિએ ફાળવેલ છે, તેમ છતાં સરકારના સરકારી તંત્ર દ્વારા આજ સુધી બનાવવામાં નથી આવ્યું. કેમ નથી બનાવવામાં આવ્યું એ સરકાર અને ખરેખર પોલીસ સ્ટેશનની અંદર જગ્યા ફાળવવામાં આવે તો મુદ્દામાલની ગાડો ગાડીઓ પણ મૂકી શકાય, આરોપીઓને કોઈ વ્યવસ્થા જે છે જેલની વ્યવસ્થા થઈ શકે, પોલીસ સ્ટેશનને રહેવા માટે એને શારીરિક કામ કરી શકે એની પણ વ્યવસ્થા ઊભી થાય. તે હેતુથી જ આજે આપણે હાંસલપુર પોલીસ સ્ટેશનમાં એક આ મુલાકાતમાં આવ્યા છીએ. ભારત ટાઈમ ન્યૂઝ, જે કે ઠાકોર. જય હિન્દ.